વધુ એક આપઘાતની ઘટના સામે આવી છે રાજકોટથી. રાજકોટમાં સિનર્જી હોસ્પિટલના તબીબે આપઘાત કર્યો. જય પટેલ નામના તબીબે આપઘાત કરી લીધો છે. સુવર્ણ ભૂમિ એપાર્ટમેન્ટમાં દવાનો ઓવરડોઝ લઈને આત્મહત્યા કરી. આપઘાત કરવા પાછળનું કારણ અકબંધ છે. તબીબના આપઘાતને લઈને રાજકોટ તાલુકા પોલીસે તપાસ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સની મૈયડ પાસેથી. સની, તબીબે આપઘાત કરી લીધો રાજકોટમાં, શું માહિતી સામે આવી, શા કારણે આપઘાત કર્યો?
વત્સલ, જેટના વાત કરવામાં આવે, રાજકોટની સિનર્જી હોસ્પિટલના તબીબે આપઘાત કરી લેતા અરેરાટી મચવા પામી છે. ડોક્ટર જય પટેલે જીવન છે તે ટૂંકાવ્યું છે. સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે આવેલી સુવર્ણભૂમિ એપાર્ટમેન્ટમાં દવાના ઓવરડોઝ લઈને જીવન છે તે ટૂંકાવ્યું છે. તાલુકા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક જીવનથી કંટાળીને તેઓએ આપઘાત કર્યો હોવાનું પોલીસને શંકા છે તે જોવા મળી રહી છે. હાલ તો તેમના પરિવારજનો જાત્રાએ ગયા હોવાને કારણે તેમની રાહ જોઈ રહી છે. હાલ તો તેમને પોસ્ટમોર્ટમ રૂમ ખાતે ખસેડવામાં આવ્યા છે અને તાલુકા પોલીસે વધુ તપાસ છે તે હાથ ધરી છે. જી વત્સલ.
બિલકુલ શની, માહિતી બદલ આભાર.